વાત કરીશું બનાસકાંઠામાં ડીસામાં લાગેલી આગ વિશે. તો બનાસકાંઠાના ડીસા GIDC પાસે ફટાકડાના ગોડાઉનમાં લાગેલી આગમાં પાંચ વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા. ડીસાના ટુવા રોડ ફટાકડાનું ગોડાઉન આવેલું છે, જ્યાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગને લઈને લોકોમાં ફફડાટનો માહોલ જોવા મળ્યો. આગમાં કેટલાક લોકો દાઝ્યા પણ છે. આગની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી તેમજ આગ પર કાબુ મેળવવા જહેમત કરી હતી, જ્યારે દાઝેલા લોકોને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ડીસામાં ઢુવા રોડ પર આવેલી ફટાકડાની ફેક્ટરીમાં ભીષણ આગનો બનાવ બન્યો છે, ત્યારે આગ ફાટી નીકળતા સાત મજદૂરના મોત થયા હોવાના સમાચાર, પાંચથી વધુ લોકોના મોત અને કેટલાક લોકો દાઝ્યા હોવાના પણ સમાચાર મળી રહ્યા છે.
મેં માલિકને ફોનથી વાત કરી છે કે તારી ફેક્ટરીમાં આગ લાગી છે તો તાત્કાલિક આયા લાઈવ બંબો મોકલ. લાઈવ બંબો એક કલાક પછી આવ્યો છે. પોલીસવાળા એક કલાક પછી આવ્યા છે. બધા
અને આજુબાજુ વાળા બધા માણસો દોડી દોડીને
કોણ છે? ઠક્કર કોક છે, આપણને નામ નહીં આવડતું, પણ મેં માલિકને ફોન કર્યો અને માણસો કેટલા છે અમને ખબર નથી. અને ત્રણ ત્રણ રિક્ષા ભરીને મેં લાશો બહાર કાઢી છે મારેલા.
એક જ એક જ છોકરી.
હજી બી અંદર સાત બોડી તો અમે ગણેલી જ છે, હજી હજી સુધી અંદર જ પડી છે. ધુમાડો અંદર અત્યારે એવો છે કે અંદર જઈ શકાય એવું નથી, પણ અમે પ્રયત્ન અંદાજે લગભગ વીસ થી પચીસ માણસોનો અંદાજો છે કે એ એમને હોનારતના અંદર ભોગ બની ચૂક્યા છે.
અત્યારે ડીસા નગરપાલિકાની ફાયર સેફ્ટીની તમામ ટીમો ઉતરી પડી છે અને એ સિવાય પણ પાલિકાની જે સેનિટેશનની જે પણ ટીમો છે, બધી ટીમો સાથે જેસીબી તમામ સ્ટાફ અત્યારે આગને કંટ્રોલ કરી નાખ્યો છે. એ અંદર જે હોનારત બની છે એના માટે ટીમ બધી લાગેલી છે અને સત્વરે તાત્કાલિક આનું કંટ્રોલ થઈ જશે.
આમાં તાત્કાલિક ફાયરની ટીમ પહોંચી ગઈ હતી અને વધારાની ટીમો બી સ્ટેન્ડ બાય પર ઊભેલી જ છે. તમે અત્યારે જોઈ શકો છો, વિધિન મિનિટ્સમાં બધું કાબૂમાં લાવી દીધું હતું. હવે કાટમાળ કાઢવાની કામગીરી ચાલુમાં છે અને જેમ જેમ કાટમાળ નીકળશે એમ એમ વધુ આપણને જ અત્યાર સુધી બેથી ત્રણનું કન્ફર્મેશન આવ્યું છે અને છ એક જણને સારવાર હેઠળ આપણે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા છે.
તો પાંચ લોકોના મોત થયા હોવાની વાત સામે આવી રહી છે અને કેટલાક લોકો દાઝ્યા હોવાની પણ માહિતી. એક તરફ આક્ષેપ એવો પણ થઈ રહ્યો છે કે એમ્બ્યુલન્સ સમયસર પહોંચી ન હતી, એકસો આઠ સમયસર પહોંચી ન હતી. આ સાથે જે ફાયર વિભાગ છે તે પણ સમયસર ન પહોંચ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. આગ જ ભીષણ લાગી ફટાકડાની ફેક્ટરીમાં, તેને લઈને ઘણા ગંભીર સવાલો પણ ઉઠી રહ્યા છે. તો કેટલાક સવાલો ઉઠી રહ્યા છે તેના પર નજર કરીશું. ડીસામાં જે આગ લાગી હતી તે મામલે ઘણા સવાલો, કયા કારણોસર આગ લાગી, ફટાકડાના ગોડાઉનમાં જે ભયંકર આગનો બનાવ બન્યો છે, કયા કારણોસર આગ લાગી છે, આગ લાગવાનું મુખ્ય કારણ શું તે હાલ તો તપાસનો વિષય છે અને તેના અંગે તપાસ થવી જ જોઈએ. ફાયર સેફટીના નિયમોનું પાલન થયું હતું કે નહીં તે મોટો સવાલ છે. લાયસન્સ લીધું હતું કે નહીં તે પણ એક મોટો સવાલ. જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? પાંચ લોકોના મોત થયા છે, હજુ મૃત્યુઆંક વધવાની શક્યતા. મોત પાછળ જવાબદાર કોણ?
કોણ આ જવાબદારી લેશે તે સૌથી મોટો સવાલ છે. આવી ઘટના બનતી અટકવાનો માટે પગલાં કયા ભરવામાં આવશે? અવારનવાર આગની ઘટના બને છે, ફટાકડાની ફેક્ટરીમાં અવારનવાર આગની ઘટનાઓ બને છે, ત્યારે આ આવી ઘટનાઓ ક્યારે અટકશે તે મોટો અને ગંભીર સવાલ છે. સૌથી મોટો સવાલ તો એ પેદા થાય છે કે કયા કારણોસર આ આગ લાગી? આગ એટલી ભયાનક હતી કે મોતનો આંકડો વધવાની પણ શક્યતા, અને જે ઘાયલો છે, જે લોકો આગના કારણે ઘાયલ થયા છે તે લોકોને તુરંત સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ધ્રુવ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, જે આગની ઘટના બની છે હાલની અપડેટ જણાવશો?
અંદર નીચે કોઈ દટાયેલું ન હોય તે માટેની કામગીરી ચાલી રહી છે, કારણ કે જે આ ફેક્ટરીમાં મજૂરો કામ કરી રહ્યા હતા તેમનો પરિવાર પણ અહીંયા રહેતો હતો એવા પ્રાથમિક સમાચાર મળ્યા છે.
જી ચોક્કસથી અન્વી, જે રીતે વાત કરવામાં આવે આગની જે ઘટના છે તેમાં અત્યારે સુધી પાંચ લોકોના મોત થઈ ચુક્યા છે. જિલ્લા કલેક્ટર પોતાનું નિવેદન આપી રહ્યા છે, શું કહી રહ્યા છે તેઓ આવો જાણીશું. હવે આ ઘટનામાં કયા પ્રકારની તપાસ?
હાલમાં જે રીતે આ જે ચોક્કસ આગ લાગી એનું કઈ રીતે લાગી, આ આટલો પ્રચંડ વિસ્ફોટ કયા કારણથી થયો અને જે આ ફેક્ટરી છે એ કઈ રીતે ચાલી રહી હતી, એ તમામ પાસાઓની તપાસ હાલમાં ચાલુ છે.
જો કે જિલ્લા કલેક્ટર પણ જણાવી રહ્યા છે કે અત્યાર સુધી જે રીતે પાંચ લોકોના મોતના આંકડો છે તે વધી શકે છે, કારણ કે જે રીતે લોકો દાઝ્યા છે તેઓ પણ સિવિલ ખાતે તેઓની લાશને ખસેડવામાં આવી રહી છે. સારવાર અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ શરૂ છે, કાટમાળ હટાવવાની કામગીરી શરૂ છે. કાટમાળ નીચે હજુ પણ લાશો નીકળી શકે છે તેવું અનુમાન માનવામાં આવી રહ્યું છે. હવે જે જે તપાસની વાત છે તેના અંદર ક્યાંક ફાયર વિભાગના જે સાધનો છે તેનો અભાવ હતો કે કેમ, તેને લઈને પણ તપાસ જે ચાલુ છે. હાલ મારા કેમ તેમને દ્રશ્ય બતાવી રહ્યા છે તે રીતે કાટમાળ નીચેથી અત્યારે કામગીરી શરૂ છે. કાટમાળ નીચે શું હજુ લાશો છે કે કેમ તેને લઈને પણ તપાસ ચાલી રહી છે. જે જેસીબી સહિતના જે અહીંયા પહોંચી ગયું છે અને જે કાટમાળ છે તેને અત્યારે ખસેડવાની કામગીરી છે તે અત્યારે ચાલુ છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો એક પ્રચંડ વિસ્ફોટ થયો હતો. આગની જે ઘટના હતી તેના પાંચ લોકોના મોતની અત્યારે જે રીતે સામે આવ્યું છે, પાંચ લોકોના મોત થયા છે, કેટલાક લોકો દાઝ્યા પણ છે. જે લોકો દાઝ્યા છે તે લોકોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યા છે. હાલ પ્રાથમિક જે તપાસ છે તેના અંદર જે રીતે સામે આવ્યું છે તેના અંદર ક્યાંક શોર્ટ સર્કિટના કારણે પણ આગ લાગી હોય તેવું જાણવા મળી રહ્યું છે. ક્યાંક જે રીતે ફેક્ટરીના જે માલિક હતા તેઓ પણ અત્યારે હાજર નથી, તેના પણ એક સવાલ છે, કારણ કે જે રીતે સંપૂર્ણ જવાબદારી તેઓની બનતી હોય છે અને આ પ્રકારની ઘટના જે જે ફેક્ટરીની ક્યાંક મંજૂરી કેવા પ્રકારની મળી છે કે કેમ તેને લઈને પણ સવાલ ઉભા થયા છે. ત્યારે હાલ તો જે રીતે આગની ઘટના છે, પાંચ લોકોના મોત છે, અનેક લોકો દાઝ્યા છે, તેને લઈને અત્યારે સારવાર સહિતની જે કામગીરી છે અત્યારે ચાલુ જોવા મળી રહી છે. જી અન્વી.
બિલકુલ ધ્રુવ, અને એક તરફ આક્ષેપ એવા પણ થઈ રહ્યા છે કે ફાયર વિભાગ સમયસર પહોંચ્યું નહીં, પોલીસની ટીમ સમયસર પહોંચી નહીં, આવા આક્ષેપો પણ હાલ જોવા મળી રહ્યા છે.
જી ચોક્કસથી, જે રીતે GSTV પહોંચ્યું હતું ત્યારે ક્યાંક ફાયર વિભાગ નહોતું પહોંચ્યું. ફાયર વિભાગ ત્યારે પહોંચ્યું ત્યારે જે રીતે આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલુ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે ફાયર વિભાગ દ્વારા અત્યારે કામગીરી શરૂ છે. ક્યાંક જે રીતે પાણીનો મારો ચલાવવામાં આવતો હોય છે ત્યારે ફરી આગ લાગતી હોય છે, એટલે કહી શકાય છે કે બોમ્બનો જે વિસ્ફોટ છે તે ફરી થતો હોય છે, કારણ કે ફટાકડાની ફેક્ટરી હતી, આગ પર કાબુ મેળવવો ખૂબ જ જરૂરી છે. ભારે જહેમત બાદ શું હજુ આગ પર કાબુ મેળવાશે ખરા? અનેક સવાલ આજ ઉઠવા પામ્યા છે. ત્યારે હાલ તો જે રીતે કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ છે અને કહી શકાય છે કે જે મૃત્યુઆંક છે તે વધવાની શક્યતા છે, કારણ કે જે રીતે પંદર થી વીસ મજૂરો આ ફેક્ટરીના અંદર કામ કરતા હતા, વહેલી સવારે ક્યાંક પહોંચ્યા હતા અને જે રીતે માહિતી મળી રહી છે તે રીતે હાલ તો જે કાટમાળ છે તેને હટાવવાની કામગીરી શરૂ છે અને ક્યાંક મૃત્યુઆંક વધવાની પણ શક્યતા જણાઈ રહી છે. જી
ધ્રુવ, અત્યારે ઘટના સ્થળ પર શું કામગીરી કરવામાં આવી રહી છે, કેવી ગતિવિધિ જોવા મળી રહી છે?
હા, મારા કેમેરામેનને કહીશ કે જે દ્રશ્યો બતાવી રહ્યા છે, ફરી એકવાર દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું કે જે રીતે GSTV દ્વારા જે આ દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે, ખાસ કરીને જે રીતે કાટમાળ હટાવવાની હાલ કામગીરી છે, જિલ્લા કલેક્ટર સહિત પણ પહોંચી ગયા છે. ક્યાંક અત્યારે જે રીતે તંત્ર પહોંચ્યું છે, તંત્રની કામગીરી અત્યારે પૂરજોશના અંદર જોવા મળી રહી છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો પ્રચંડ વિસ્ફોટ થયો હતો, કારણ કે ફટાકડાની ફેક્ટરી હતી, બારૂદ અંદર ભરેલો હતો. ક્યાંક આ રીતની જે કામગીરી છે અત્યારે તો હાલ ચાલુ જોવા મળી રહી છે. જે રીતે મોટો વિસ્ફોટ થયો હતો તેના કારણે દિવાલ પણ ધરાશાયી હતી, દિવાલના કેટલાક ભાગો છે તે ખેતરમાં પડ્યા હતા, ક્યાંક લાશના લાશો છે તેઓ પણ કાઢવાની અત્યારે કામગીરી શરૂ છે. અત્યાર સુધી તો જે રીતે જાણવા મળી રહ્યું છે તે રીતે પાંચ લોકોના મૃત્યુ થયા છે ઘટનાના અંદર, અનેક લોકો દાઝ્યા છે તેવા પણ અહેવાલ સામે આવી રહ્યા છે. હાલ તો જે રીતે બચાવની કામગીરી શરૂ છે, જેસીબી સહિતની ટીમો પહોંચી છે, પોલીસ પહોંચી છે, તંત્ર પહોંચ્યું છે, સરકારી અધિકારીઓ પહોંચ્યા છે, જે પાલિકાના જે જે કામગીરી છે તેઓ પણ અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને જે રીતે તંત્રની કામગીરી અત્યારે જોશમાં જોવા મળી રહી છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો જે પ્રચંડ વિસ્ફોટ થયો હતો તેની આગની જે ઘટના હતી તે દૂર દૂર સુધી લોકોને સંભળાઈ હતી. અવાજોના જે પ્રચંડ વિસ્ફોટના કારણે લોકો કહી રહ્યા છે કે શું ધરતીકંપ તો નથી આવ્યા ને, આવા પણ સવાલો થતા હતા, કારણ કે જે રીતે મોટો પ્રચંડ વિસ્ફોટ થયો હતો, આગનો જે બારૂદો હજુ પણ અંદર ભરેલા છે, ક્યાં ક્યાંક પાણીનો મારો ચલાવવામાં આવતો હોય છે તો ફરી આગ લાગતી હોય છે, આવા સવાલો ઉભા થતા હોય છે. ત્યારે તો હાલ તો બચાવની કામગીરી શરૂ છે, જે કાટમાળ છે તેના હટાની કામગીરી શરૂ છે અને તેમાંથી શું લાશો હજુ નીકળે છે કે કેમ તેને લઈને તપાસ ચાલુ છે. હાલ જે ફાયર ફાઈટરની જે ટીમો છે તે પણ અહીંયા ઘટના સ્થળે જોવા મળી રહી છે. પાણીનો મારો પણ ચલાવવામાં આવતો હોય છે, પણ જે રીતે પાણીનો મારો ચલાવવામાં આવતો હોય છે તો આગ ફરી બેકાબુ બનતી હોય છે, ફરીથી વિસ્ફોટ થતો હોય છે. એટલે કહી શકાય છે કે તંત્રને અત્યારે ટીમો પહોંચી છે, જે યુજીવીસીની ટીમો છે તે પણ અત્યારે કામગીરીમાં જોડાઈ છે. ક્યાંક શોર્ટ સર્કિટના કારણે આગ લાગતી હોય તેવું પ્રાથમિક અનુમાન તો હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે. ખાસ કરીને જે રીતે અન્વી વાત કરવામાં આવે તો જે ઘટના છે તેના અંદર ક્યાંક શોર્ટ સર્કિટના કારણે જ આગ લાગી છે તેવું જાણવા મળી રહ્યું છે. જોકે મોટી આગ હતી, વિસ્ફોટક મોટો હતો, દિવાલ ધરાશયી થઈ છે, કાટમાળ નીચેથી લાશોને કાઢવાની અત્યારે કામગીરી શરૂ છે. પાંચના મોતનો આંકડો તો અત્યારે જાણવા મળી રહ્યો છે, પણ ક્યાંક આગ વધતો જોવા મળી રહ્યો છે તેવું જાણવા મળી રહ્યું છે, કારણ કે ફેક્ટરી જે ફટાકડાની ફેક્ટરી હતી તેના કારણે જ આગ લાગી હતી અને તેના કારણે આ મોટી ઘટના હાલ બની છે અને અત્યારે તંત્ર દ્વારા કામગીરી ફૂલ જોશમાં જોવા મળી રહી છે.
આભાર ધ્રુવ, જોડાવા માટે અને આ સમગ્ર ઘટના અંગે માહિતી આપવા.